વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. મેસી ટ્રેક્ટર છે અને સાથે ટ્રેલર. આ સેટ સાવ ઓછી કિંમતની અંદર તાત્કાલિક દશરથભાઈને વેચવાનો છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે મેસી 5245. તમે ક્લિયર કટ વિડીયો અંદર કન્ડિશન ટ્રેક્ટરનું જોઈ શકો છો. કમ્પ્લેટ અત્યારે રનિંગ કન્ડિશનમાં. મોડલની વાત કરું તો 2005ના મોડલનું ટ્રેક્ટર જોવા મળશે. ક્લિયર કટ કન્ડિશન તમે જોઈ શકો છો. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને સેટ લેવા કે જોવા જાવ તો દશરથભાઈનો કોન્ટેક કર્યા વગરના જતા, સેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી સારી જોવા મળશે. આખું ટ્રેક્ટર સ્લેપ સ્ટાર્ટ કમ્પ્લેટ છે, વાયરિંગ પણ કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં છે અને તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. સાથે એક ટ્રેલર પણ આપવાનું છે. તમે વિડીયો અંદર ટ્રેલર પણ જોઈ રહ્યા છો. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો જોવા નહીં મળે. ક્લિયર તમે જોઈ શકો છો. ક્લિયર કટ વિડીયો અંદર ટ્રેલર પણ સારું, તળિયું પણ એકદમ ચોખ્ખું. વધારે માહિતી માટે તમે દશરથભાઈનો કોન્ટેક કરો. ટ્રેલરના ટાયર પણ સારા છે. સેટની કિંમત ટ્રેક્ટર અને ટ્રેલરની 2,80,000 અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. અને ટ્રેક્ટરનું એન્જિન બનાવેલું જોવા મળશે, આખું પાવરફુલ 100% અને ટ્રેક્ટરના ટાયર એમઆરએફના સાવ નવા નાખવામાં આવ્યા છે અને આગળના ટાયર મીડિયમ. તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. હવે આ ટ્રેક્ટર ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને તાલુકો જિલ્લો ગાંધીનગર અને પાલજ ગામે જોવા મળશે. દશરથભાઈના ટ્રેક્ટર ટ્રેલર લેવા તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. દશરથભાઈ નામ 84859 વાળા નંબર પર ફોન કરી સેટ લઈ શકો છો.
તમે
ક્લિયર કટ તમે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, Sonalika 740 D I tractor. મોડલની વાત કરું તો 2014ના મોડલનું tractor, engine, gear, hydraulic complete, company colour છે, કંપની ફિટિંગ એન્જિન, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, જવાબદારીવાળું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિક વિપુલ કુમારનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો વિપુલ કુમારનો કોન્ટેક કર્યા બાદ જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા જોવા મળશે, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ, ફૂલ જવાબદારી. કિંમત 3,20,000 અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અરવલ્લી, તાલુકો મોડાસા અને ઢાખરોલ ગામે જોવા મળશે. બાયલ ઢાખરોડ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો વિપુલ કુમારના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. વિપુલભાઈના 93285વાળા નંબર પર ફોન કરી સોનાલિકા ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ, ન્યૂ હોલેન્ડ 4010 અને વેચવાનું છે અર્જુનભાઈને. મોડલની વાત કરું તો 2010ના મોડલનું આ ટ્રેક્ટર, ક્લિયર કટ તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો. સારું સાચવેલું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, રૂબરૂ ચેક કર્યા બાદ પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિક અર્જુનભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે, વાયરિંગ પણ કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત 2 લાખ રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો લીંબડી, જિલ્લો સુરેન્દ્રનગર અને ગેડી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો અર્જુનભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. અર્જુનભાઈના 96647વાળા નંબર ઉપર ફોન કરી અને ટ્રેક્ટર લઈ શકો. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ 3600, કૌશિકભાઈ વનરાજભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2008ના મોડલનું tractor, engine, gear, hydraulic complete, આખું કંપની ફિટિંગ જોવા મળશે. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ રૂબરૂ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી નાખવામાં આવેલી છે, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ નવા જોવા મળશે. કમ્પ્લીટ ટ્રેક્ટર, અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી.
અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. ટ્રેક્ટરની કિંમત 2,30,000 અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને અમરેલી જોવા મળશે. પ્રોપર ટ્રેક્ટર લેવું હોય તો કૌશિકભાઈ વનરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. કૌશિકભાઈ વનરાજભાઈના 63526 અથવા 87990 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ. ટુ વ્હીલ ટ્રેલર છે, તમે જોઈ શકો છો મોટા ટ્રેક્ટરનું આ ટ્રેલર વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે. ટ્રેલર કમ્પ્લેટ અત્યારે જોવા મળશે, એક પર રૂપિયાનો ખર્ચો નથી. ટ્રેલરની અંદર ટોટલ ખર્ચો કરાવી લીધેલો છે. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા પણ સારા. તમારે આ ટ્રેલરની અંદર પાણી પણ ભરી લેવાની છૂટ તેવી ટ્રોલી છે. પાણી તમે ભરી લેશો એટલે તમને ટ્રેલરના મિત્રો જે ખર્ચો કરાવ્યો છે તેનો તમને અંદાજ આવી જશે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેલરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટાયર પણ 80% જેવા નવા ટાયર જોવા મળશે. હવે તમને કિંમતની વાત કરું તો માત્ર 84,000 કિંમત રાખવામાં આવી છે ટ્રેલરની. હજુ કિંમતમાં ફેરફાર થશે, કિંમત અંદાજિત છે. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેલર તમને તાલુકો બાવલા, જિલ્લો અમદાવાદ, મેની ગામે જોવા મળશે. તસ્લીમભાઈનું ટ્રેલર લેવું હોય તો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. તમે જે નંબર જોઈ રહ્યા છો વિડીયોની નીચે 63552 વાળા, તે નંબર તસ્લીમભાઈના છે. તો 63521 વાળા તે નંબર પર ફોન કરી ટ્રેલરો. તમે જે ભેંસ જોઈ રહ્યા છો આ ભેંસ વેચવાની છે. વેતરની વાત કરું તો આ ભેંસ ચોથું વેતર વ્યાસે અને માત્ર 10 દિવસની કાચી છે, એટલે કે વ્યાવાની અંદર માત્ર 10 દિવસની વાર છે. બાકી ભેંસ તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ભેંસના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ભેંસ લેવા અથવા જોવા જાવ તો ભેંસના માલિકનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો ભેંસ વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી સોજી સાચવેલી જવાબદારીવાળી ભેંસ, આગળના વેતરમાં 8 લીટર દૂધ હતું અને માત્ર વ્યાવાની અંદર 10 દિવસની વાર છે, માત્ર 10 દિવસની કાચી આ ભેંસ છે. ચોથું વેતર વ્યાસે, ટોટલ જવાબદારી.
ભેંસની કિંમત માત્ર 90,000 રાખવામાં આવી છે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો રાજકોટ અને બેડી ગામે જોવા મળશે. આ ભેંસ તમારે લેવી હોય તો તેમના માલિકના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 97275 વાળા નંબર છે તે ભેંસના માલિકના છે, તો કોન્ટેક કરી આ ભેંસ. તમે જે ગાય જોઈ રહ્યા છો આ ગીર ગાય વેચવાની છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, આ ગીર ગાયનું આગળની વેતરની અંદર 9 લીટર દૂધ હતું અને આ ગાય ત્રીજું વેતર વ્યાસે, માત્ર 4થી 5 દિવસની કાચી છે, એટલે કે વ્યાવાની અંદર માત્ર 4થી 5 દિવસની વાર છે. સોજી ગાય છે, ગીર ગાય. રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાય રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ગાયના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ગાય લેવા કે જોવા જાવ તો ગાયના માલિકનો કોન્ટેક કર્યા બાદ જ જજો. જો ગાય વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ત્રીજું વેતર વ્યાસે, 4થી 5 દિવસની કાચી છે, 9 લીટર દૂધ અને કિંમતની વાત કરું તો માત્ર 60,000માં વેચવાની છે. રૂબરૂ સ્થળ પર હજુ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ગાય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જયેશભાઈની આ ગાય તમને તાલુકો બાબરા અને તમને ઈસાપર ગામે જોવા મળશે. તમારે આ ગાય લેવાની હોય તો જયેશભાઈના નંબર કઈ રીતના મેળવવા અને જિલ્લો અમરેલી છે, તાલુકો બાબરા છે અને ઈસાપર ગામ છે. ગાયના માલિકના નંબર કઈ રીતના મેળવવા જયેશભાઈના યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. જયેશભાઈના 96241 વાળો કરો. મારુતિ સુઝુકી ઇકો ગાડી છે અને વિરમભાઈને વેચવાની છે. મોડલની વાત કરું તો 2018ના મોડલની ગાડી અને 12મો મહિનો એટલે ઓલમોસ્ટ 2019ના મોડલની આ ગાડી ગણાય અને માત્ર ને માત્ર જેન્યુન 65,000 કિલોમીટર જ ચાલેલી છે. આખી ઘર ઘરાવ ઓરિજિનલ ગાડી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ઇકો ગાડી રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ઇકો ગાડીના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને આ ઇકો ગાડી લેવા કે જોવા જાઓ તો ઇકો ગાડીના માલિક વિરમભાઈનો કોન્ટેક કર્યા વગરના જતા ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને ત્રીજા ઓનર છે વિરમભાઈ.
એન્જિન પાવરફુલ છે, એસી કમ્પ્લેટ છે, ગાડી અંદર ક્યાંય પણ સડો નથી અને નોન એક્સિડન્ટ આખી ઓરિજિનલ ગાડી તમે જ વિડીયો અંદર જોઈ શકો છો. વધારે માહિતી માટે તમે ગાડીના માલિકનો કોન્ટેક પણ કરી શકો છો. કિંમત આ ઇકો ગાડીની અંદાજિત 4,90,000 રાખવામાં આવી છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે કિંમતમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ઇકો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો મોરબી, તાલુકો વાંકાનેર અને ચિત્રખડા ગામે જોવા મળશે. ઇકો ગાડી લેવી હોય તો વિરમભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. વિરમભાઈના 63528વાળા નંબર પર ફોન કરી ઇકો ગાડી. કિસાન કંપનીનું આ થ્રેસર છે જે વિપુલભાઈને વેચવાનું છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, ન્યૂ મોડલ થ્રેસર છે, 2022ના મોડલનું થ્રેસર, સાવ ઓછું ચલાવેલું, ફૂલ સાચવેલું થ્રેસર. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ થ્રેસર રૂબરૂ જોઈ અને રૂબરૂ ચેક કરીને લઈ શકો છો. પહેલાં થ્રેસરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને થ્રેસર લેવા કે જોવા જાવ તો થ્રેસરના માલિકનો કોન્ટેક કર્યા વગર ના જતા વિપુલભાઈનો, કેમ કે થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ઓરિજિનલ આખું થ્રેસર છે, ટોટલ વસ્તુ ચોખ્ખી નીકળશે, ધાણા, જીરું, કઠોળ વગેરે વસ્તુ નીકળી જશે અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. સાવ ઓછું વાપરેલું અને અત્યારે કોઈ પણ પ્રકારનું ફોલ્ટ જોવા નહીં મળે. 2020ના મોડલનું. કિંમતની વાત કરું તો 3 લાખ કિંમત અંદાજિત રાખી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. વિપુલભાઈનું થ્રેસર લેવું હોય તો આ થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો બોટાદ, તાલુકો ગઢડા અને ગામ જૂનવદર ગામે જોવા મળશે. તમારે આ થ્રેસર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. વિપુલભાઈના 63521વાળા નંબર ઉપર ફોન કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.